જય Swaminarayan, જય Swaminarayan. હવે આપણે આજે એક વાત કરવાની છે. ધરાઈ ગામ છે ને, ધરાઈ ગામ, એ ધરાઈ ગામના એક બુદ્ધિમાન વણિક હતા ઉદ્ધવજી. બુદ્ધિશાળી બહુ અને ભગવાનના ભગત પણ ખરા. એક વખત બીજા ગામમાં, એક ગામથી બીજા ગામ કે ગયેલા અને પોતાને ગામ આવતા હતા ને પહેલાં તો ચાલીને આવવાનો જમાનો, તે ચાલીને આવતા હતા ને Swaminarayan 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 હે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં રસ્તામાં હેલ્યા આવતા. એમાં ચોર મળ્યા. પહેલાં રાત્રે ઘરમાં ચોર આવે ને ઊંઘી ગયા હોય ને ચોરી જાય એવી એમ તો ઠીક, પણ રસ્તે કોઈ જાતા હોય અને જો એવો જંગલનો રસ્તો હોય, એકલવાયા માણસ હોય તો એને લૂંટી લે. કોકની ઘરે કંઈક ભાળે તો લઈ લે. કોઈના ખેતરમાં પણ ચોર આવતા, કપાસ વીણી જાય, બાજરો લણી જાય, એ આવા આવા પણ ચોર આવતા. એટલે ઘરમાંય ચોર હોય, ઘરે રાત્રે આવે, દિવસે આવે, આવા બધું એ વખતે આંધાધૂંધી આપણા ગુજરાતમાં બહુ આજથી બસો વર્ષ પહેલાં હાલતી હતી. ચાર ચોર મળ્યા આ ઉદ્ધવજીને. તે ઘોર જંગલમાં લઈ ગયા પકડીને, મને મૂકી દો બાપા, મેં કાંઈ કોઈનું બગાડ્યું, મને શું કામ પકડ્યો? પણ નહીં. પછી જંગલમાંથી બાવળનો કાંટાવાળો હોટો કાપ્યો અને કીધું કે આ હોટે ને હોટે તને મારવાનો છે. આ તો આખા તો ઉદ્ધવજી તો આ વણિક એક તો પાછા વાણિયા ઢીલા હોય. ઉદ્ધવજી ધરુજી ગયા કર રક્ષે ખમાશે બાપા રે, આ કાંટાવાળો હોટો મેં તમારું હું બગાડ્યું છે કે નહીં, તારી પાસે રૂપિયા એટલે આપી દે. પણ કે મારી પાસે કંઈ રૂપિયા જ નથી. પછી તો કે આ હોટા હોર્યા વગરના હોટા એ તને મારી મારી તારો જીવ કાઢી નાખશું, આ કાંટાવાળો હોટો. ઉદ્ધવ વણિક વિચારે છે કે ભારે કરી, અરે રે આ કેમ ખમાશે, પૈસા તો મારી પાસે છે નહીં, મારે ઘરે પણ પૈસા નથી, હવે મારે શું કરવું? એમ મનમાં ને મનમાં વિચારે છે, ધન તો છે નહીં, પણ પોતે ભગવાન Swaminarayan ના ખરેખરા ભગત હતા, નિષ્ઠાવાળા ભગત હતા, કરતા હરતા ભગવાનને માનતા હતા. એટલે ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા ઉદ્ધવજી વણિક ધરાઈ ગામના, હે પ્રભુ, હે દયાળુ ભગવાન, કરુણા નિધાન ભક્તવત્સલ પ્રભુ, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, હે સ્વામીન, હે હરે, આપ તો આપતી રૂપી સાગરમાં ડૂબેલા ભક્તજનોની સદાયને માટે રક્ષા કરનારા છો પ્રભુ.
માટે મારી અત્યારે રક્ષા કરો, હું આપનો દાસ છું, મારો ઉદ્ધાર કરો. હે વાલા, મારી વારે આવો. આ ક્રૂર લોકો, આના દિલમાં જરા દયા નહીં, મને મારી નાખશે. આ ત્રણ લોકમાં પ્રભુ તમારી સિવાય બચાવનારું કોઈ નથી. આવા કઠણ કાંટા પ્રભુ કેમ ખમાશે? હે રક્ષણહાર, તમારી સિવાય કોઈ મારું રક્ષણહાર નથી. એમ રડતા રડતા પ્રાર્થના કરે છે. હાથ જોડી હૃદયમાં ભગવાનની મૂર્તિ સંભારી અને આ ઉદ્ધવજી પ્રાર્થના કરે છે. ચોરોએ તો એને એક બાજુ બેસાડી દીધો છે, બે ચોર પાછળ રક્ષણમાં છે અને વિચાર કરે છે કે હવે મને ક્યારે છોડશે, આ લોકો મને ક્યાં લઈ જશે, એમ બેઠા બેઠા રોવે છે. ત્યારે પ્રભુએ એને દર્શન આપ્યા. મહારાજ કેવા દયાળુ છે, તરત પ્રગટ થાય, પણ ભી પડે ત્યારે જ ભક્તિ કરે નહીં, કાયમથી પેલા ભગત હતા જ. એટલે મહારાજ દર્શન દેવા આવ્યા, પ્રગટ થયા અને ગદગદ કંઠે હાથ જોડીને આ ઉદ્ધવજી કહેવા માંડ્યા કે હે કૃપા નિધાન, આપ પધાર્યા, આ મારો આજ કાળ આવ્યો તો આમ જોવો પ્રભુ, આ મને જીવતો નહીં મૂકે, હોર્યા વગરના હોટા લઈને મારી વાહે થયા છે, આ નિર્દય ચોર છે. હે મહારાજ, એમ કરીને ભગવાનને દર્શન દીધા, ભગવાનના ચરણમાં પડ્યા, પગે લાગ્યા. ત્યારે શ્રી હરિ કહે છે કે તમે બીશો નહીં ઉદ્ધવ, બીશો નહીં, તમને મારશે નહીં પણ સુખરૂપ તમારા ઘરે મૂકી જશે. તમને મારશે નહીં પણ હજી સુખરૂપ તમારે ઘરે પહોંચાડી જશે. એમ કહીને મહારાજ અદૃશ્ય થઈ ગયા વધારે. અને પછી મહારાજે શું કર્યું ખબર? જે મુખ્ય ચોરનો આમ મેન હતો ને મોવડી, એને ઘરે ગયા. એની ઘરવાળી હતી ને એ પછી ભગત હતી થોડીક, ભગવાનની ભગત. એને કીધું કે તારો ઘરવાળો મારા ભગતને લઈને આવે છે, એને આવતા હવે છોડાવી દેજે, નહીતર તારા ઘરવાળાને જમપુરીમાં લઈ જઈશ, જમ આવીને તેડી જશે. આવી બધી વાત કરી અને મહારાજ અદૃશ્ય થઈ ગયા. અને પછી તો છે ને પકડીને એને ઘરે લાવ્યા. ચોર લોકો એને ઘરે લઈ ગયા. પછી એની પત્નીએ કીધું કે તમે કોને લાવ્યા છો? કે એક આને રૂપિયા હાટું થઈને અમે પકડી લાવ્યા છીએ એક વાણિયાને, એ વાણિયો છે ભગવાનનો ભગત, અને તમે છોડી મૂકો નહીતર તમે જમપુરીમાં જાશો. પણ આ માને એને એક વાર ખૂણામાં બાંધી રાખ્યો છે અને એમાં ચાર જમ આવ્યા અને મીંડ્યા મારવા મીંડ્યા મારવાને હાથ પગ તો ભાંગી નાખ્યા.
તે રાયડે રાયડ બોલાવે, બચાવો મને બચાવો, પણ ચોરને કોણ બચાવે? એમાં એની ઘરવાળીને બોલે, એ ભક્તાણી, એ ભક્તાણી, મને છોડાય, મને છોડાય, મને જમ મારે. ઘણાય નો જીવ જમ લઈને જાય અને ઘણા આવા પાપીને સુધારવા માટે આને આ દેહે જમ મારે હો. એટલે એની ઘરવાળી કહેવા માંડી, કાં જમનો માર કેવો વહમો છે, તમે આ ભગતને લાવ્યા છો અને મારવા તો એને કેવું વહમું લાગે. હું કહેતી હતી છોડી મૂકો ભગતને, છોડી મૂકો, કેવી દશા થઈ, ખબર પડી ને? હા હા, હવે કે ખબર પડી, હવે ખબર પડી. હવે હું તો નિયમ લઈશ કે કોઈ દિવસ કોઈ ભગવાનના ભગતને હું કોઈ દી હેરાન કરીશ નહીં, પણ મને આ જમના હાથમાં જ છોડાય. એટલે Swaminarayan Swaminarayan એની ઘરવાળી મંડી પ્રાર્થના કરવા તે જમ ભાગી ગયા અને આ સોર સીધો દોર થઈ ગયો. સોર સીધો દોર થઈ ગયો. જમદૂત વગેરે આવા માથા ભારે હોય ને, ક્રૂર હૃદયના હોય ને, એ જમ સિવાય હારે નહીં. એને તો આવા જમપુરિયા દુઃખ પડે ને ત્યારે જ એ સીધા થાય. પછી ભક્તને પગે લાગ્યો, ઓલા ઉદ્ધવજીને પાઘડી બંધાવી અને નવા એક જોડી કપડાં આપ્યા, ઠેઠ એને ઘરે મૂકી આવ્યો. તે ઉદ્ધવજી તો શ્રી હરિને સંભાળતા સંભાળતા Swaminarayan Swaminarayan બોલતા બોલતા પોતાને ઘરે આવ્યા. ઘરના બૈરા છોકરાને બધા એને વાત કરી કે સાંભળો, હું તો નવે અવતારે આવ્યો છું, મને Swaminarayan ભગવાને બચાવ્યો. પછી બધી વાત કરી કે રસ્તામાં ચોર મને મળ્યા, મને મારવા બાવળનો હોટો કાપ્યો અને એને ઘરે લઈ ગયા, પણ મહારાજે મને દર્શન કરી દીધા અને એને સદબુદ્ધિ દીધી, તે મને જીવતો આવવા દીધો. આવી બધી વાત કરી કુટુંબીજનોને પણ બધાને પાકો નિશ્ચય થયો કે ઓ આ જો મહારાજે બચાવ્યા નકર હું થાત. બધાને ઘણી નવાઈ લાગી. બીજા આડોશી પાડોશી બધી આ વાત સાંભળીને કેટલાયને નિશ્ચય થઈ ગયો ભગવાનનો, ને કેટલાય સત્સંગી થઈ ગયા. આવી રીતે શ્રી હરિએ એના એકાંતિક ભક્તની રક્ષા કરી. રક્ષા કરો રાત દી મારી, અહો પ્રભુ કરુણા કેવી તમારી. એવા ભક્ત રક્ષક ભગવાન છે, એના ચરણમાં આપણે કોટી કોટી વંદન કરીએ કે હે વાલા, તમે બધા એની રક્ષા કરો છો અને અમારી પણ રક્ષા કરજો.